Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે વેજીટેબલ માયો સેન્ડવિચ. એના માટે આપણે બ્રેડ લીધી છે, માયો છે, 2 ચમચી જેટલો મસાલો છે અને 1 ચમચી જેટલો આપણે ગરમ મસાલો લઈશું. અને વેજીટેબલમાં આપણે લીધા છે, એક નાની કાકડી લીધી છે, 2 ગાજર લીધા છે, એક નાની કોબી લીધી છે અને કેપ્સિકમ અડધું લીધું છે. બધાને કટરમાં ગ્રાઇન્ડ કરી દીધું છે. હવે જે આપણે વેજીટેબલ જે ક્રશ કરેલા છે એને એક બાઉલમાં આપણે લઈ લઈશું માયોને મિક્સ કરવા માટે. જે આપણા લીધા છે એ બધા એક બાઉલમાં કાઢી લઈશું. એની સાથે હવે આપણે જે માયો છે એ માયો એડ કરી દઈશું. એમાં 3 ચમચી જેટલો, 3 ચમચી જેટલો માયો એડ કરી દઈશું આપણે. અને અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરીશું. અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું અને સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું એડ કરીશું. આ સેન્ડવિચ ઝડપથી થઈ જાય છે અને હેલ્ધી પણ હોય છે અને ફટાફટ તમારે જલ્દી નાસ્તો કે કંઈ ફટાફટ કરી દેવું હોય તો આ જલ્દી એક એવી રેસીપી છે કે જે આપણી જલ્દી 10થી 15 મિનિટની અંદર તમે વેજીટેબલને ક્રશ કરી દો, 10થી 15 મિનિટની અંદર થઈ જાય છે. જે આપણે માયો અને બધા વેજીટેબલ છે આપણે એને બધું પ્રોપર મિક્સ કરી દઈશું. આપણું જે વેજીટેબલ જે ક્રશ કર્યા હતા એનું તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં જે બ્રેડ છે એમાં આપણે ભરીને આપણે બ્રેડ લઈ લીધી છે. હવે એક સાઈડ એમાં આપણે થોડી ગ્રીન ચટણી સ્પ્રેડ કરી દઈશું. હવે જે આપણે મસાલો તૈયાર કર્યો હતો વેજીટેબલનો એ અંદર થોડો એડ કરી દઈશું. સરખી બાજુથી આમ સ્પ્રેડ કરી દઈશું એટલે બધી આખી સેન્ડવિચમાં આવી જાય. એક બીજી સ્લાઇડ લઈ લઈશું, એમાં આપણે એક સાઈડ એને થોડું બટર લગાવી દઈશું. આપણે બટર લગાવેલી જે સ્લાઇસ છે એના ઉપર મૂકી દઈશું. હવે જે એને આપણે ટોસ્ટ કરવાનું છે, એટલે આપણી એક ટોસ્ટર, મેન્યુઅલ ટોસ્ટર લઈ લઈશું. ટોસ્ટરને આપણે બંને બાજુથી બટરથી ગ્રીસ કરી દઈશું. જોઈ શકો છો, આપણે બંને બાજુ એને બટર લગાવી દીધું છે. બટર લગાવી દીધું છે. હવે જે આપણી જે સેન્ડવિચ તૈયાર કરી હતી એ અંદર આપણે આવી રીતે મૂકી દઈશું એને. જે વધારાનો આપણો જે બ્રેડનો ભાગ હશે આપણે કાપી લઈશું એને. આપણે જે વધારાની બે બ્રેડ સાઈડની હતી કાઢી લીધી છે. હવે એને 5થી 7 મિનિટ સુધી એને શેકાવા દઈશું ધીમા તાપે, એટલે બધી બાજુથી, બંને બાજુથી સરખી શેકાઈ જાય. અને થોડે વચ્ચે વચ્ચે જોતા રહેવાનું, અંદરથી ચોંટી ના જાય ગ્રીલમાં. જોઈ શકો છો, આપણી એક બાજુથી થોડી શેકાઈ ગઈ છે, બરાબર. હવે આપણે એવી રીતે બીજી બાજુ બી શેકાવા દઈશું એને. જોઈ શકો છો, આપણી બીજી બાજુથી બી તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. હવે એને બે પીસમાં આપણે એને વચ્ચેથી કટ કરી લઈશું.
આપણે સર્વિંગ બાઉલ અને ડીશમાં આપણે લઈ લઈશું. હવે આપણે એને ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. જોઈ શકો છો, આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. વેજીટેબલ માયો સેન્ડવિચ હેલ્ધી અને ઝડપથી તૈયાર થઈ જાય એવી આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા અવનવા વિડીયો અમે તમને નવા બનાવીને શેર કરી શકીએ. Thank you, thank you so much.